કોંગ્રેસે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી દીધી છે, જેમાં રાહુલ ગાંધી સહિત 39 નામની જાહેરાત કરવામાં આવી છે. જોકે ગુજરાતના એક પણ ઉમેદવારના નામની જાહેરાત હજુ સુધી કરવામાં આવી નથી. શુક્રવારે કોંગ્રેસે તેના 39 ઉમેદવારની પ્રથમ યાદી જાહેર કરી, જેમાં રાહુલ ગાંધી, ભૂપેશ બઘેલ જેવા મોટા નેતાઓના નામ સામેલ છે. રાહુલ ગાંધી વાયનાડથી ચૂંટણી લડશે, ભૂપેશ બઘેલ રજનાંદ ગામથી ચૂંટણી લડશે. કોંગ્રેસની પ્રથમ યાદીમાં 15 સામાન્ય અને 24 એસસી એસટી કેટેગરીના ઉમેદવારોનો સમાવેશ થાય છે. ત્રિપુરાથી શશી થરૂરને મેદાને ઉતાર્યા છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં સીઈસીની બેઠકમાં 11 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની લોકસભા બેઠક પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં દિલ્હી, કર્ણાટક, કેરળ, છત્તીસગઢ, તેલંગાણા, સિક્કિમ, ત્રિપુરા, નાગાલેન્ડ, મણિપુર, મેઘાલય અને લક્ષદ્વીપની લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. તેમાંથી હવે 39 બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. હાલમાં બાકીની બેઠકો માટેના ઉમેદવારોના નામને લઈ મંથન ચાલી રહ્યું છે અને એવું માનવામાં આવે છે કે આગામી દિવસોમાં પાર્ટી ટૂંક સમયમાં તેની બીજી યાદી જાહેર કરશે.